પુરુષોત્તમ ભાઈ હાવજ કહેવાય, આ કોળીનો રાજા કહેવાય, એની સામે આંગળી સીધાય નહીં.
સાથોસાથ તેમને શુભેચ્છા આપવા માટે ઉપસ્થિત તેમના સૌ મિત્રો અને સ્નેહીઓની શુભેચ્છા પણ તેમણે પ્રાપ્ત કરી છે. આપ સૌએ પણ ખૂબ અદ્ભુત રીતે ન ભૂત. ફરીથી એકવાર સૌને વિનંતી છે, આપણા સૌની વચ્ચે ગણતરીની ક્ષણોમાં માનનીય મંત્રી શ્રી પરસોતમભાઈ સોલંકી સાહેબની પ્રેરક ઉપસ્થિતિ.
નગરી સજાવો મારા ભાઈનો છે બર્થડે, છે બર્થડે. એ આખું ભાવેણા સજાવો મારા પુરુષોત્તમ ભાઈનો બર્થડે. અરે ભાઈનો છે બર્થડે, પુરુષોત્તમ ભાઈનો બર્થડે, ભાઈનો છે બર્થડે, મારા વીરનો છે બર્થડે. નગરી સજાવો, એ નગરી સજાવો, તમે નગરી સજાવો મારા ભાઈનો બર્થડે. આખું ભાવેણા સજાવો મારા ભાઈનો છે બર્થડે. ઢોલ રે વગડાવો આપણા ભાઈનો છે બર્થડે. હા ઢોલ વગડાવો પુરુષોત્તમ ભાઈનો છે બર્થડે. આતશબાજી કરાવો આજે પુરુષોત્તમ ભાઈનો બર્થડે. એ ભાઈનો છે બર્થડે, મારા ભાઈનો છે બર્થડે, એ ભાઈનો છે બર્થડે, મારા વીરનો છે બર્થડે. એ આખું ભાવેણા સજાવો મારા વીરનો છે બર્થડે. નગરી સજાવો આપણા ભાઈનો છે બર્થડે.
વ્યવસ્થા જાળવી અને આપણે સૌ ભાઈને શુભેચ્છા પાઠવીશું.
હા ભાઈ હા, હા ભાઈ હા, હા ભાઈ હા. એ આ તો સિંહ કહેવાય, હાવજ મારો હાવજ કહેવાય, એની ખોટી વાતું રે થાય નહીં. એ જંગલનો એ આખા ગુજરાતમાં રાજા કહેવાય, એની ખોટી વાતું કરાય નહીં. પુરુષોત્તમ ભાઈ હાવજ કહેવાય, એ સિંહ મારો હાવજ કહેવાય, એની ખોટી વાતું રે થાય નહીં. નહીં. બાપો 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 બાપો, હા કોળી, હા કોળી, હા કોળી. એ કોઈ હોય શેર તો મારો ભાઈ સવા શેર છે. એ કોઈ હોય શેર તો મારો હાવજ સવા શેર છે. એ જંગલનો, આ જંગલનો, આખા જંગલનો રાજા કહેવાય, એની સામે મૂછું મરડાય નહીં. પુરુષોત્તમ ભાઈ હાવજ કહેવાય, આ કોળીનો રાજા કહેવાય, એની સામે આંગળી સીધાય નહીં. તમારી આ લાગણીને નજર ન લાગે, તમને મારા વીર કદી ઠોકર ન લાગે. તમારી આ લાગણીને નજર ન લાગે, તમને મારા વીર કદી ઠોકર ન લાગે. સદા મોજ મોજ મસ્તી ને વાટ જવે મસ્તી વાળા, સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા. યો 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 હો યો હો યો. અને સાહેબ, અહીંયા જેટલા પણ ઉપસ્થિત છો, આપણો ભાઈ એટલે રામ સમાન ભાઈ છે આપણો, એટલે જેટલા પણ અહીંયા ઊભા છે એ બધાના મોબાઈલના ફ્લેશની લાઇટ ચાલુ હોવી જોઈએ. અને ભાઈ માટે એટલું ગાવું છે. તરક તક તક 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 તરક. અરે બાર બાર દિન યે આએ, બાર બાર દિલ યે ગાએ. હેપી બર્થડે પરસોત્તમ ભાઈ. એ બાર બાર દિન યે આએ, બાર બાર દિલ યે ગાએ, તુમ જીઓ હજારો સાલ, યે મેરી હૈ આરઝુ. Happy birthday to you, happy birthday to you, happy birthday to Parshottam bhai, happy birthday to you, happy birthday to Parshottam bhai, happy birthday to you. એ બાર બાર દિલ યે આએ, બાર બાર દિલ યે ગાએ, બાર બાર દિલ યે આએ, બાર બાર દિલ યે ગાએ, તુમ જીઓ હજારો સાલ, યે મેરી હૈ આરઝુ. Happy birthday to you, happy birthday to you, happy birthday to Purushottam bhai, happy birthday to you, happy birthday to Purushottam bhai, happy birthday to you. Yo yo yo.
हो और की तरह कुछ मैं भी तोहफा आज लाता, और की तरह कुछ मैं भी तोहफा आज लाता। फूलों की जरूरत चांद की तरह मलकाए, आए ना कयामत आए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to Purushottam bhai, happy birthday to you, happy birthday to Purushottam bhai, happy birthday to you, happy birthday to Purushottam bhai, happy birthday to you, happy birthday to Purushottam bhai, happy birthday to you. हर घर में बस एक गिना, हर घर में बस एक गिना, एक गिनारा गूंजेगा। भारत का बच्चा बच्चा जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम। अरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। अरे हर घर में बस एक गिना, हर घर में बस एक गिना, एक गिनारा गूंजेगा। आज कोली का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। ए, बोलेगा, ए। अरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। ओ मंगल भवन अमंगल हारी, द्रवभु सुदशरथ अजर बिहारी, राम सिया राम सिया राम जय जय राम। हो रघुकुल रीति सदा चली आई, ओ પ્રાણ જાય પર બચન ન જાય. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, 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 સિયા રામ જય જય, ઓ સિયા રામ જય જય, ઓ સિયા રામ જય જય રામ, સિયા રામ જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
સૌને વિનંતી છે તેમના સ્થાન ઉપર ઝડપથી બેસી જશો. સ્વયંસેવક મિત્રો આપને જે પ્રકારે સૂચના આપે એ પ્રકારે આપ વ્યવસ્થામાં સહકાર આપશો. આપણા સૌની વચ્ચે ગુજરાત સરકારના માન્ય મંત્રીશ્રી અને ગુજરાત સરકારના માન્ય મંત્રીશ્રી અને આજે જેમનો ત્રેસઠમો જન્મદિવસ આપણે સૌ ઉજવી રહ્યા છીએ એવા પરસોત્તમભાઈ સોલંકી સાહેબની પ્રેરક ઉપસ્થિતિ. મંચ પર જેટલા પણ મહાનુભાવો છે, એ સિવાયના જેટલા પણ વ્યક્તિઓ છે તેમને વિનંતી આપ ઝડપથી મંચની નીચે આવી જશો. આપણા સૌની વચ્ચે ઉપસ્થિત પરમ પૂજ્ય સંતગણના આશીર્વાદ સૌપ્રથમ માનનીય પરસોત્તમભાઈ સોલંકી સાહેબે આજે પ્રાપ્ત કર્યા. સાથોસાથ તેમને શુભેચ્છા આપવા માટે ઉપસ્થિત તેમના સૌ મિત્રો અને સ્નેહીઓની શુભેચ્છા પણ તેમણે પ્રાપ્ત કરી છે. આપ સૌએ પણ ખૂબ અદ્ભુત રીતે ન ભૂતો ન ભવિષ્યતિ એ રીતે શ્રી પરસોત્તમભાઈનું સ્વાગત કર્યું છે. વિનંતી કરું આજના અવસરના કાર્યક્રમને આગળ ધપાવતા માનનીય પરસોત્તમભાઈ સોલંકી સાહેબના ખૂબ સ્નેહી મિત્ર અને પૂર્વ સાંસદ, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના પૂર્વ અધ્યક્ષ અને ગઈકાલે જ હજી જેમનો જન્મદિવસ હતો એવા માન્ય રાજેન્દ્રસિંહજી રાણા સાહેબને આજના અવસરે આપ આપની પ્રસન્નતા અને શુભેચ્છા વ્યક્ત કરશો. જોરદાર તાલીઓથી માન્ય રાજેન્દ્રસિંહજી રાણા સાહેબને આવકારીએ.